પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં લોહીની અછત સર્જાઈ છે, તેથી રક્તદાન કેમ્પનું તાત્કાલિક આયોજન બાલા હનુમાન ગ્રુપ દ્વારા કરવામાં આવતા વહેલી સવારથી જ વિશાળ સંખ્યામાં રક્તદાતાઓ લોહી આપવા માટે ઉમટી પડ્યા હતા અને સાંજ સુધીમાં જ પાંચસો બોટલ લોહી એકઠું કર્યું હતું. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં લોહીની જરૂરિયાત ઊભી થતાં કેતનભાઈ ગજ્જરને રક્તદાન કેમ્પ યોજવા માટે અપીલ કરતા બાલા હનુમાન ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પનું સુદામા ચોક નજીક આવેલ બાલા હનુમાન મંદિર પાસે આયોજન કરવામાં આવતા સવારથી લોહી આપવા માટે મોટી સંખ્યામાં રક્તદાતાઓ પહોંચી ગયા હતા અને કેતનભાઈ ગજ્જર અને તેની ટીમની અપીલને માથે ચડાવીને હનુમાનજીના ચરણોમાં વિશાળ સંખ્યામાં રક્ત અર્પણ કર્યું હતું. બહોળી સંખ્યામાં લોહી આપવા માટે યુવક યુવતીઓ પહોંચી ગયા હતા અને લોહી આપીને માનવતાના દીવડાને પ્રજ્વલિત કર્યા હતા. સરકારી હોસ્પિટલમાં લોહીની અછત હોવાથી ત્યાં ત્રણસો પચાસ બોટલ લોહીની જરૂરિયાતની સામે ત્રણસો એંસી બોટલ લોહી એકત્ર કરી આપ્યા બાદ આ કેમ્પને લંબાવવામાં આવ્યો હતો અને થેલેસેમિયાના બાળ દર્દીઓને વિના મૂલ્યે લોહી આપતી આશા બ્લડ બેંક અને શ્રીરામ બ્લડ બેંકમાં પણ લોહીની જરૂરિયાત હોવાથી રાત્રે સુધી આ કેમ્પ ચાલ્યો હતો અને પાંચસો બોટલ લોહી એકત્ર કરી આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દર વર્ષે હનુમાન જયંતિના દિવસે પણ બાલા હનુમાન ગ્રુપ દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને તેમાં હજારો બોટલ લોહી એકઠું થાય છે, જે માત્ર પોરબંદરની બ્લડ બેંકોને જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાતની અન્ય મોટી બ્લડ બેંકોને પણ લોહી આપવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજે બાલા હનુમાન મિત્ર મંડળ છે એના દ્વારા અને અમારે જે કેતનભાઈ ગજ્જર છે એના સૌજન્યથી ભાવસિંહજી હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવસિંહજી હોસ્પિટલ છે એની અંદર આખા શહેરનો જે બ્લડનો વપરાશ છે એમાંથી એંસી ટકા બ્લડ છે માત્ર ભાવસિંહજી હોસ્પિટલમાં વપરાય છે. એનું કારણ એ છે, ખાસ કરીને ગાયનેક પેશન્ટ માટે, જનરલ સર્જરીના પેશન્ટ માટે અને જે રૂટીનની સર્જરીઓ થતી હોય છે એમાં કાયમી એટલા બધા પેશન્ટો આવતા હોય છે કે કાયમી ધોરણે બ્લડની જરૂર પડતી હોય છે. એટલે ત્યાં બ્લડ હમણાં ખૂટી ગયેલો હતો અને એમને બાલા હનુમાન મિત્ર મંડળને અને કેતનભાઈને પત્ર લખ્યો અને આજે બાલા હનુમાન મિત્ર મંડળ દ્વારા ભાવસિંહજી હોસ્પિટલના દર્દીઓના લાભાર્થે લગભગ ત્રણસો સાડા ત્રણસોના ટાર્ગેટ સાથે આજે કેમ્પ કરેલો છે. સવારના સાત વાગ્યાથી રક્તદાતાઓનો પ્રવાહ ચાલુ છે. અત્યાર સુધીમાં લગભગ એકસો ને પંચ્યાસી જેટલા ડોનેટ લોકો કરી ચૂક્યા છે અને હજી ડોનરોનો પ્રવાહ ચાલુ છે. એટલે જે ટાર્ગેટ છે તો એચીવ થઈ જશે. પણ પોરબંદરની જનતાને પણ મારી વિનંતી છે કે જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે આપણે ખૂબ હેરાન થતા હોઈએ, એટલે જ્યારે પણ બ્લડ ડોનેશન આ પ્રકારનો કેમ્પ થાય, ખાસ કરીને સિવિલ હોસ્પિટલ પોરબંદર હોય કે સિવિલ હોસ્પિટલ જામનગર હોય કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ હોય કે સિવિલ હોસ્પિટલ રાજ રાજકોટ હોય, વધારે વધારે બ્લડનો વપરાશ સરકારી દવાખાનાઓમાં થતો હોય છે અને અહીંયા રિપ્લેસમેન્ટ પણ વિધાઉટ એની કોસ્ટ થતું હોય છે, એટલે ફ્રીમાં આપતા હોય છે. અને મોટે ભાગે નોન એફોર્ડેબલ પેશન્ટ હોય છે એ જ આની અંદર આવતા હોય છે. એટલે મારી પોરબંદરના લોકોને પણ વિનંતી છે કે ભવિષ્યમાં જ્યારે પણ ભાવસિંહજી હોસ્પિટલને બ્લડની જરૂર પડે ત્યારે અહીંયાથી રક્તદાતાઓ જો ત્યાં સીધા પહોંચીને ડોનેટ કરી આપે બ્લડ, તો અહીંયા આપણે કેમ્પ કરવાની જરૂર ન પડે. એટલે આ પ્રકારની જાગૃતિ દાખવે એવી મારી અપીલ છે. અને ભવિષ્યમાં જ્યારે પણ કેમ્પ થાય ત્યારે રક્તદાન જેટલું એકેય પણ પુણ્ય નથી, રક્તદાન મહાપુણ્ય છે. વર્ષમાં આપણે જે તંદુરસ્ત લોકો છે એ ચાર વખત રક્તદાન કરે તો એને કોઈ પણ પ્રકારની તકલીફ પડતી નથી. એટલે રક્તદાનમાં જે લોકો આજની તારીખે થોડા હિચકિચાટ અનુભવે છે એ લોકોએ ન અનુભવવો જોઈએ અને રક્તદાન કરવું જોઈએ. અને આપણા કોઈ પણ સગા સંબંધીઓ કે આપણા શહેરના કે આજુબાજુના ગામના લોકોનો તમારા રક્તના એક ટીપાને કારણે એમનો જીવ બચશે કે એની પીડામાં રાહત થશે, તો આનાથી મોટું બીજું કોઈ પુણ્ય નથી.